નમસ્કાર, કરંટ ટોપિકમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વિશેષ ચર્ચા કરવી છે બજેટની આશા અપેક્ષાઓ વિશે. બિલકુલ, કારણ કે જ્યારે આવતીકાલે બજેટ રજૂ થશે, ઘણી એવી આશા અપેક્ષાઓ છે. નાણામંત્રી નિર્મલા સીતારમન જે પહેલી ફેબ્રુઆરીએ સતત આઠમી વખત જે બજેટ રજૂ કરવાના છે. હવે સૌથી વધારે જો મહત્વની વાત કરીએ તો આજે રાષ્ટ્રપતિ દ્વારા આ બજેટ પહેલા જે અભિભાષણ હતું તેમના દ્વારા ઘણી એવી વાતો કરવામાં આવી, ઘણી એવા આ વખતે બે હજાર ચોવીસ પચીસમાં શું એ બજેટ બે હજાર ચોવીસ પચીસનું હતું, એનાથી કેટલો લાભ થયો, કેવા ફેરફાર થયા તેના વિશે વાત કરવામાં આવી ને જે આવનારા સમયમાં પણ શું સુધારો હશે તેના વિશે વાત કરી. તેમણે વાત કરી કે સિત્તેર ટકા જે વૃદ્ધો છે તે આયુષ્માનનો લાભ મળ્યો છે, નાના વેપારીને લોન મર્યાદા બમણી થઈ છે, ત્રણ કરોડ નવા ઘરો પણ બનશે. તો સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ જે પત્રકાર પરિષદ સાથે વાત કરી તેમણે એવું કીધું કે આ જે આ બજેટ હશે તે ઐતિહાસિક બજેટ હશે અને જે ઉદ્યોગકારો છે કે જે એમએસએમઈ ઉદ્યોગ સાથે પણ સંકળાયેલા છે તેમને જે ઉદ્યોગકારો છે તેમની સાથે પણ જ્યારે વાતચીત આપણે કરી ત્યારે તેમના દ્વારા એવી પ્રકારની પ્રતિક્રિયા આપવામાં આવી કે સરકાર ખાસ ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહન મળે તેવા મહત્વના જો કાર્યો કરે, તેવા મહત્વનો જો ઉલ્લેખ તેમના બજેટમાં કરવામાં આવશે તો ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહન મળશે. અને જ્યારે ફાઇનાન્શિયલ રીતે આપણે જોઈએ તો સૌથી મહત્વની ચર્ચા મધ્યમ વર્ગ માટે બનતી હોય છે કે મધ્યમ વર્ગ માટે આ બજેટ કેવું રહેશે, કારણ કે મધ્યમ વર્ગને ઘણી એવી આશા અપેક્ષા હોય, એક તરફ મોંઘવારી છે, એક તરફ જે વસ્તુના ભાવ વધી રહ્યા છે, સાથે ટેક્સ છે જે સૌથી મહત્વની ભૂમિકા ભજવતું હોય છે, તો એમાં સુધારો આવશે કે કેમ? તો આ બધા જ વિશે આજે આપણે ચર્ચા કરીશું અને આપણી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે DHARMENDR JOSHI કે જો પૂર્વ સેક્રેટરી જનરલ છે જીસીસીઆઈમાંથી. ધર્મેન્દ્રજી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં. સાથે જોડાયા છે BRIJESH PARIKH કે જો ફાઇનાન્શિયલ એક્સપર્ટ છે. બ્રિજેશજી, સ્વાગત છે કાર્યક્રમમાં આપનું.
ધન્યવાદ.
DHARSHNABEN THAKKAR કે જો એમએસએમઈ ગ્રોથ એક્સપર્ટ છે. દર્શનાબેન, સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્કાર.
બ્રિજેશભાઈ, જે રીતે આ બજેટને આશા અપેક્ષાઓ સાથે સંકળાયેલું હોય છે, કારણ કે ઘણી બધી આશા અપેક્ષાઓ મધ્યમ વર્ગની હોય છે, ઉદ્યોગ સાહસિકોની હોય છે, યુવાઓની હોય છે કે તેમની રોજગારીને લઈને તેમની સતત ચિંતા જે સતાવતી હોય છે તેને લઈને પણ તેઓ ચિંતિત રહેતા હોય છે. તો ઘણી બધી એવી આશા અપેક્ષા હોય છે, પરંતુ સૌથી મહત્વની આશા અપેક્ષા ટેક્સને લઈને હોય છે. શું કહેશો, કેટલી આશા અપેક્ષાઓ?
તો બેઝિકલી કેવી સિચ્યુએશન છે કે અત્યારે જે ઇકોનોમી જે જગ્યાએ ઊભી છે ને અત્યારે જે એક્સપેન્ડિચર સાઈડ, મતલબ કન્ઝમ્પશન સ્ટોરી જે ઇન્ડિયાની છે એમાં જે પોઝ આવેલો છે એ જોતા એવું એક્સપેક્ટેડ છે કે મધ્યમ વર્ગના હાથમાં ખર્ચવા માટેના પૈસા વધારવા પર સરકારનું ફોકસ હોવું જરૂરી છે અને એની માટે એમણે ટેક્સેશનના જે સ્ટ્રક્ચર છે એ સ્ટ્રક્ચરમાં માઇનોર ટ્વિકિંગ કરવું જરૂરી છે. જેવું કે લોકો એવું એક્સપેક્ટ કરે છે કે ભાઈ જે જે બેઝિક એક્ઝમ્પશન લિમિટેશન છે એ અઢી લાખથી વધારી અને પાંચ લાખ કરવામાં આવે. એવી જ રીતે જે હોમ લોન ઉપર જે વ્યાજની મર્યાદા જે બે લાખ છે એ વ્યાજની મર્યાદા વધારવામાં આવે, કારણ કે મેટ્રો સિટીની અંદર ઘણીવાર જે લોન લેવાતી હોય છે એ લોનમાં વ્યાજનો કમ્પોનન્ટ શરૂઆતના વર્ષમાં ઊંચો હોય છે, તો એ બે લાખ કરતા ઘણો બધો વધારે હોવાની સંભાવનાના કારણે એવી એક્સપેક્ટેશન છે કે એ ટ્વિકિંગ કરવામાં આવે.
જી
પણ ઓવરઓલ ફોકસ એવું રહેવું જોઈએ આ બજેટનું કે જેથી મધ્યમ વર્ગના હાથમાં પૈસા વધે અને એ પૈસાનો ઉપયોગ છે એ કન્ઝ્યુમ કરે અને કન્ઝ્યુમ કરે એના એના દ્વારા એમની તો જરૂરિયાતો ડેફિનેટલી પૂરી થાય જ છે, પણ આપણા ઇકોનોમિક એન્જિનને પ્રોત્સાહન મળે કે જેથી આપણું ઇકોનોમી છે એ ગ્રોથ પાથ ઉપર પાછી સ્થાપિત થઈ જાય. અત્યારે જે એમાં પોઝ આવ્યો છે એ પોઝમાં ગ્રોથ પાથ પર પાછી સ્થાપિત થઈ જાય એવું એક્સપેક્ટેશન નોર્મલી બજેટ તરફથી આપણને રહેવાનું છે.
જી બિલકુલ. ધર્મેન્દ્રજી, ખાસ ઉદ્યોગ સાહસિકોને ઘણી એવી આશા અપેક્ષા છે. તેમણે જે વાત કરી કે અને સુરતની પણ આપણે જો એમાં વાત કરી તો સુરતમાં જે અત્યારે મંદી ચાલી રહી છે હીરા ઉદ્યોગમાં, તો તેમને આ મંદીમાંથી બહાર આવવા માટે સરકાર બજેટમાં કોઈ ખાસ પ્રકારની એવી જોગવાઈ કરે, કોઈ ખાસ પ્રકારની એવી ફાળવણી કરે કે જેનાથી તે મંદીમાંથી બહાર આવી શકે, કોઈ એવી રાહત આપે. શું કહેશો, કેટલી આશા અપેક્ષા ઉદ્યોગ સાહસિકોની છે?
ઉદ્યોગ સાહસિકોને ચોક્કસપણે ખૂબ જ આશાઓ છે આ બજેટ પાસેથી. હમણાં હમણાં તમે આમ જોશો તો છેલ્લા લગભગ દસેક વર્ષની અંદર આપણું જીએસટી નું જે ઇન્ફ્લો આવ્યું છે એ જીએસટી નું ઇન્ફ્લો ખૂબ વધ્યું છે અને એ જીએસટી ના ઇન્ફ્લોના કારણે થઈને સરકાર ઘણા બધા ક્ષેત્રોની અંદર, પર્ટિક્યુલરલી ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે હેલ્થ કે એજ્યુકેશન કે સ્કિલ ડેવલપમેન્ટ, એ બધા સેક્ટર્સની અંદર ખૂબ પૈસાનો ખર્ચ સરકાર પોતે કરી રહી છે. ઘણું બધું નવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એસ્ટાબ્લિશ થઈ રહ્યું છે અને એની અસર હવે એકચ્યુઅલી આપણને આપણા ધંધાઓ ઉપર જોવા મળશે.
હમ
સ્કિલ ડેવલપમેન્ટમાં આ વખતે બહુ જ મોટી અપેક્ષા સરકાર પાસેથી છે.
હમ
એમએસએમઈ માટે ખૂબ મોટી અપેક્ષા આ વખતે સરકાર પાસેથી છે. હું એવું તો નહીં કહું કે કોઈ એક પર્ટિક્યુલર હીરા ઉદ્યોગ માટેનું કોઈ પેકેજ આવે, ઓફકોર્સ એ કરી શકાય છે, પણ એ ઇન્ટરનલી થાય.
જી
પણ ઓવરઓલ મેન્યુફેક્ચરિંગ ઇકોનોમી જેને આપણે કહીએ, સરકારે જે અત્યારના આટલા વર્ષોની અંદર કર્યું છે મેક ઇન ઇન્ડિયા વાળો આખો જે કેમ્પેઇન, અને એના કારણે જે મેન્યુફેક્ચરિંગ વધી રહ્યું છે, એ મેન્યુફેક્ચરિંગ વધારે સ્ટ્રોંગ થવાની જરૂર છે.
હમ
અને હીરા ઉદ્યોગની જે વાત કરો છો આપ, એ હીરા ઉદ્યોગની અંદર અત્યારે જે થોડી ઘણી પણ ડાઉનફોલ દેખાય છે એ કદાચ ક્ષણિક હશે, પરંતુ એવું નથી થવાનું કે એ કાયમ માટે હીરા ઉદ્યોગ અત્યારે ડાઉન રહેવાનો છે. કેમ કે એની અંદર હંમેશા આપણે જોયું છે કે વધઘટ વધઘટ આવ્યા જ કરે છે, એ અપ જાય નીચે આવે, અપ જાય નીચે આવે.
જી
એટલે એના માટે કોઈ પર્ટિક્યુલરલી એવું કોઈ મોટું સ્ટેપ આવે એવી મને કોઈ અપેક્ષા અત્યારે દેખાતી નથી. ઓફકોર્સ લોકોની અપેક્ષા ચોક્કસ હોઈ શકે છે, પણ એ તો દરેક ઉદ્યોગની હોય.
હમ
ટેક્સટાઇલની વાત કરીએ તો ટેક્સટાઇલ વાળાને પણ હોય, એન્જિનિયરિંગની વાત કરો તો કેમિકલ વાળાને કહો કે ફાર્મા વાળાને કહો, તો દરેક જણાને પોતાના સેક્ટર માટેની એવી અપેક્ષાઓ હોય. પણ કેમ કે હીરા ઉદ્યોગ બહુ જ એક્સપોર્ટ ઓરિએન્ટેડ છે, એટલા માટે આપણને એવું લાગે કે ભાઈ એ જો એક્સપોર્ટ્સમાં જાય છે તો આપણને ઘણું બધું નવું ઇન્વેસ્ટમેન્ટ બી આવી શકે છે અથવા ઘણું બધું ફોરેન કરન્સી પણ આપણી પાસે આવી શકે છે.
જી
એ દ્રષ્ટિએ જોઈએ તો એક અપેક્ષા હોઈ શકે, બાકી કોઈ પર્ટિક્યુલર સેક્ટર માટેની અપેક્ષા પૂરી થાય એવું હું બહુ ડાયરેક્ટલી જોતો નથી. પણ મેન્યુફેક્ચરિંગ ઇકોનોમી માટે ચોક્કસ સરકાર ઘણું બધું કરશે, એક્સપોર્ટ્સ વધારવા માટે સરકાર ઘણું બધું કરશે.
હમ
આ બે અપેક્ષાઓ ઉદ્યોગકારોની આ બજેટ પાસે ચોક્કસ રહેવાની છે.
જી બિલકુલ. દર્શનાબેન, શું કહેશો, કારણ કે આ વખતે એમએસએમઈ ના વિકાસને પ્રોત્સાહન આપવા માટે સરકાર દ્વારા ઘણા એવા પ્રયત્નો કરવામાં આવ્યા છે, ત્યારે એમએસએમઈ ઉદ્યોગકારોને શું એવી આશા અપેક્ષાઓ રહેશે આ બજેટથી?
એમએસએમઈ નો છે ને મેજર પ્રોબ્લેમ જે છે ને, એ સૌથી મોટી ઇસ્યુ છે ફંડ છે, કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ.
હમ
કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ માટે તો એમએસએમઈ ગમે તે કરી શકે છે, પણ જે ઘણા એવા સેક્ટર્સ છે જ્યાં કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ બહુ લિમિટેડ થાય છે, જેમ કે ટેકનોલોજીની વાત કરીએ તો, બીજું કે કેપિટલ મશીનરી બી લાવવી હોય તો એની માટે બી ઇન્વેસ્ટમેન્ટ બહુ મોટું જોઈએ. ઓટોમેશન, આઈઓટી, આ બધું કરવા માટે અત્યારે એઆઈની વાત કરીએ છીએ, બધા માટે ઇન્વેસ્ટમેન્ટ જોઈએ. તો મારા હિસાબે જે ક્રેડિટ લાઇન સ્કીમ જે ગવર્મેન્ટની છે, ઈસીએલજીએસ કરીને, જેમાં સબસિડી પણ મળે છે અને સારું એવું ફંડિંગ પણ મળે છે, એમાં સરકાર થોડું એક્સપાન્શન કરશે. એ સિવાય જે પીએલઆઈ સ્કીમ જેમ વાત કરી કે મેન્યુફેક્ચરિંગને બુસ્ટ કરવાની વાત છે, સોરી, થોડો મારો અવાજ ખરાબ થઈ ગયો છે વાયરલના લીધે, તો પીએલઆઈ સ્કીમમાં પણ અત્યાર સુધીમાં ત્રણ લાખ કરોડનું ઇન્વેસ્ટમેન્ટ કમિટમેન્ટ થયું છે પીએલઆઈ સ્કીમના કારણે.
હમ જી જી
તો જ્યારે એમએસએમઈ સેક્ટર જીડીપીમાં થર્ટી પર્સન્ટ કન્ટ્રીબ્યુટ કરે અને ફોર્ટી ફાઈવ પર્સન્ટ એક્સપોર્ટ હોય અને જ્યારે manufacturing output thirty five percent જેવું હોય, તો પીએલઆઈ સ્કીમનો મેક્સિમમ બેનિફિટ એમએસએમઈ સેક્ટરને મળે એવું સરકારના પ્રયત્નો રહેશે એવું મને લાગી રહ્યું છે. અને ખાસ કરીને પીએલઆઈ સ્કીમ બીજા એક્સ્ટ્રા સેક્ટરમાં એક્સપાન્ડ થાય, જેમ કે ટેક્સટાઇલ, ઇલેક્ટ્રોનિક્સ અને ઓટો કોમ્પોનન્ટ્સ. આજે ઈવીના લીધે ઓટો કોમ્પોનન્ટ્સમાં પણ ઘણા એમએસએમઈ એન્સેલરી આગળ આવી રહ્યા છે. એ સિવાય આજે આપણે સેમિકન્ડક્ટરનું હબ ગુજરાત જ્યારે બનવા જઈ રહ્યું છે, તો જે સેમિકન્ડક્ટર રિલેટેડ ઇલેક્ટ્રોનિક્સ પ્રોડક્ટમાં પણ પીએલઆઈ સ્કીમ આવે તો એમએસએમઈને ફાયદો થાય.
જી.
એ સિવાય બીજું આપણે ટેકનોલોજી એડોપ્શનની વાત કરું ને, તો હું બહુ ક્લોઝ ઘણી બધી કોન્ફરન્સીસમાં એમાં હું એમએસએમઈને એન્કરેજ કરું છું કે ટેકનોલોજી અડોપ્ટ કરવી જોઈએ, એના ઘણા બધા ફાયદા છે, through my article, through my seminars, એ બધું.
hmm
તો આપણે અત્યારે ઓવરઓલ જોવા જઈએ ને તો ખાલી છ ટકા એમએસએમઈએ ડિજિટલ ટૂલ્સને એડોપ્ટ કર્યા છે ઓવરઓલ, તો એ બહુ જ ઓછા છે compare to other sector, other large corporate. તો એની સામે સરકાર કંઈક ઇન્સેન્ટિવ આપશે ઓટોમેશન માટે, ડિજિટલ પેમેન્ટ કરવા માટે.
હમ
સાયબર સિક્યુરિટીની બહુ જ જરૂર છે, એટલા બધા ફ્રોડ થઈ રહ્યા છે. તો આ બધા માટે મારા હિસાબે સરકાર કંઈક ચોક્કસ કંઈક સારી વસ્તુ લાવશે કે જેથી એમએસએમઈ એન્કરેજ થાય, ડિજિટલ રૂલ્સનો ઉપયોગ થાય, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની જે આપણે વાત કરીએ છીએ એ હજી એમાં પણ ઘણું બૂસ્ટ આવશે અને એમએસએમઈ પણ એને એડોપ્ટ કરીને બેનિફિટ લે એવું મને લાગી રહ્યું છે.
હમ
અને again, skill development is the key requirement.
Hmm
Technology જોઈશે તો સ્કિલ ડેવલપમેન્ટ પણ જોઈશે જ, એવું મારું માનવું છે.
જી, ચોક્કસથી. બ્રિજેશજી, ખાસ બજેટ બે હજાર સુડતાલીસના વિકસિત ભારતના સંકલ્પને પૂર્ણ કરશે આ બજેટ, એવું વડાપ્રધાન દ્વારા આજે પત્રકાર પરિષદને સંબોધતા એવું કહેવામાં આવ્યું. પરંતુ જ્યારે વિકસિત ભારતના સંકલ્પની આપણે વાત કરીએ તેમાં સૌથી મહત્વનો જો કોઈ ભાગ ભજવતો હોય તો તે છે દેશનું અર્થતંત્ર. અને દેશના અર્થતંત્રને મજબૂતાઈથી ઊભું કરવા માટે આપણે એવી ખાસ કઈ એવી બજેટમાં જાહેરાત કરવી પડશે, કઈ એવી ખાસ મહત્વની જોગવાઈઓ કરવામાં આવે કે જેના થકી આપણું દેશનું અર્થતંત્ર મજબૂત બને, કે જેનાથી આગામી સમય બે હજાર સુડતાલીસના વિકસિત ભારતના સંકલ્પને પૂર્ણ કરી શકાય?
તો સરકારના હાથમાં છે ને ઇન્ફ્રાસ્ટ્રક્ચર બુસ્ટ કરી અને ઇકોનોમીને વેગવંતી બનાવવાનું સરકારના હાથમાં છે. એટલે આમ આપણે જોઈએ તો છેલ્લા વર્ષોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાછળ તમે જ્યારે આખા દેશમાં ફરશો તો તમને ખ્યાલ આવશે કે એવા હ્યુજ પ્રોજેક્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના આપણા દેશમાં અત્યારે અંડરવે છે અને ગ્રેજ્યુઅલી એ બધા કમ્પ્લીટ થઈ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ફેસિલિટી આપણા દેશમાં વધતી જાય છે. એટલે એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાછળ જે આગળના વર્ષોમાં જે પ્રમાણે ગવર્મેન્ટનું ફોકસ રહ્યું છે એ ફોકસ આ બજેટ થ્રુ પણ આગળ કન્ટિન્યુ રહેશે કે જેથી આપણી ઇકોનોમીને ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ઇન્વેસ્ટમેન્ટથી આપણી ઇકોનોમી માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થાય અને સાથે સાથે પ્રોડક્ટિવિટી ઇન્ડસ્ટ્રીની વધે અને ઓવરઓલ એનો ખર્ચો છે એ ઓછો થાય, એની ઉપર એક ગવર્મેન્ટનું ફોકસ રહેવાની છે. સાથે સાથે જેમ આગળ વાત થઈ એ પ્રમાણે પ્રોડક્ટ પ્રોડક્ટ જે મેન્યુફેક્ચરિંગ ઇકોનોમી છે, કારણ કે આપણે સર્વિસીસ સેક્ટરમાં ને એસ્પેશિયલી એમાં IT services સેક્ટરમાં તો આપણું કન્ટ્રી સારું પરફોર્મ કરે છે, પણ મેન્યુફેક્ચરિંગમાં આપણું કન્ટ્રીને બુસ્ટની જરૂર છે.
જી
તો એની ઉપર જે પીએલઆઈ સ્કીમ છે ને એને રિલેટેડ જે કંઈ, સાથે સાથે ડિફેન્સ સેક્ટરમાં ઘણો મોટો પોટેન્શિયલ મેન્યુફેક્ચરિંગમાં આપણા કન્ટ્રીમાં રહેલો છે, તો એ ડિફેન્સ સેક્ટરને કેવી રીતે એક્સપોર્ટ ઓરિએન્ટેડ બનાવવામાં આવે એની ઉપર પણ એના માધ્યમથી પણ આપણી ઇકોનોમીને કેવી રીતે વેગવંતી બનાવી આપે એવા સ્ટેપ્સ આ બજેટમાં એક્સપેક્ટેડ રહેશે.
જી ધર્મેન્દ્રજી, ટેક્સટાઇલ ઉદ્યોગ જે છે, ટેક્સટાઇલ ઉદ્યોગના જે સાહસિકો છે તેમના દ્વારા ઘણી એવી તેમની માંગણીઓ મૂકવામાં આવી છે. શું લાગે છે કે તેમની માંગણીને જે બજેટ છે તેમાં સંતોષાશે ખરી?
મને અપેક્ષા છે આ વખતે ટેક્સટાઇલ ઉદ્યોગના ફોકસ ઉપર કંઈક આવશે. શું આવી શકે છે તે આપણે કદાચ ના કહી શકીએ, પરંતુ એટલા માટે કે ટેક્સટાઇલ ઉદ્યોગ આખા દેશને અને દેશના દરેક નાગરિકને અસર કરે છે.
જી.
આપણું લોકલ કન્ઝમ્પશન જેટલું છે ટેક્સટાઇલ્સનું એટલું હ્યુજ કન્ઝમ્પશન કદાચ જ આપણે અન્ય કોઈ પણ દેશની અંદર અપેક્ષા કરી શકીએ, એટલું મોટું ડોમેસ્ટિક કન્ઝમ્પશન ટેક્સટાઇલનું આપણે ત્યાં છે. અને આપણે ત્યાં ટેક્સટાઇલની જયારે વાત કરીએ છીએ ત્યારે હવે આવનાર સમયમાં ટેકનિકલ ટેક્સટાઇલ્સનો જેટલો વિકાસ થઈ રહ્યો છે એમાં એક્સપોર્ટ પોટેન્શિયલ બહુ જ મોટું છે અને એ એ દુનિયાભરની અંદર ઓલરેડી આપણે અત્યારે એક્સપોર્ટ કરતા થઈ ગયા છીએ છેલ્લા ઘણા બધા વર્ષોથી, પણ એ ટેકનિકલ ટેક્સટાઇલ્સના એક્સપોર્ટને ખૂબ મોટો વેગ મળવો જ જોઈએ એવું મારું પણ માનવું છે.
હમ
અને એટલા માટે પણ કદાચ ટેક્સટાઇલ ઉદ્યોગ માટે વિશેષ કંઈક નાનું કે મોટું જુદું કંઈક પેકેજ આવે એવી અપેક્ષા આ વખતે ટેક્સટાઇલ ઉદ્યોગની બજેટ પાસે ચોક્કસ રહેવાની છે.
જી બિલકુલ. અને ખાસ ધર્મેન્દ્રજી, વાત કરીએ તો ટેક્સટાઇલ ઉદ્યોગને ઉભરીને બહાર લાવવા માટે, કારણ કે આપણે ફોરેન પોલિસીની પણ વાત કરીએ તો ફોરેન પોલિસી પણ ખૂબ મહત્વની છે અને એને લઈને પણ બજેટમાં શું એવી મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી શકે કે જેનાથી ફોરેન પોલિસી અને આપણા જે દેશ છે તેના વચ્ચેનો જે આ વ્યવહાર છે, જે ઉદ્યોગને લઈને જે વ્યવહાર છે તે જે છે તે આગળ ઉભરીને આવે?
એટલે વેલ્યુ એડેડ પ્રોડક્ટ ટેક્સટાઇલમાં દરેકે દરેક લેવલ ઉપર ટેક્સટાઇલની જે આખી કપાસથી શરૂ કરીને અથવા યાનથી શરૂ કરીને કે પોલિએસ્ટરથી શરૂ કરીને કાપડ સુધીની જે આખી યાત્રા છે, કપડું બનવાની અને કપડું પહેરવાની કે આપણે જે કંઈ પણ ફેબ્રિક હોય એ કોઈ પણ પ્રકારના ફેબ્રિકની એ આખી જે યાત્રા છે એમાં જેટલા પણ અલગ અલગ સેક્ટર્સ આવે છે એ દરેક સેક્ટરમાં વેલ્યુ એડિશન જેટલી જગ્યાએ થાય છે એવી દરેક વેલ્યુ એડેડ પ્રોડક્ટને એક્સપોર્ટ કરવા માટેનું પોટેન્શિયલ ભારતની અંદર છે.
હમ હમ
ફોર્ચ્યુનેટલી કે અનફોર્ચ્યુનેટલી આપણે અત્યારે જોઈએ તો ભારત, બાંગ્લાદેશ, વિયેતનામ આવા ઘણા બધા countries, even for that matter આપણા આ પહેરેલા કપડા એટલે કે રેડીમેડ કપડા ના પ્રોડક્શનમાં ખૂબ દુનિયામાં આગળ છે.
હમ
ઓફકોર્સ થોડાક સમય માટે ભારત કરતા બાંગ્લાદેશ વધારે આગળ પહોંચી ગયેલું, પરંતુ ભારત પાસે એટલું બધું પોટેન્શિયલ છે કે દુનિયામાં સારામાં સારી બ્રાન્ડના કપડા આજે ભારતની અંદર બને છે.
જી.
એ જે એ એ જે કામ થઈ રહ્યું છે અત્યાર સુધી એ બહુ જ મોટા લેવલના ઉદ્યોગકારોને ત્યાં થતું હતું.
હમ
માનો કે અમદાવાદની અંદર વાત કરીએ તો એક દાખલો આપવા માટે હું કહું તો અરવિંદ મિલ, અરવિંદ મિલ બહુ જ બધી દુનિયાની બ્રાન્ડના કપડાં બનાવે છે, પરંતુ એ જ પોટેન્શિયલ ભારતના ઘણા બધા એમએસએમઈ જે ટેક્સટાઇલ ઉદ્યોગની અંદર છે એમની પાસે પણ એ પોટેન્શિયલ છે, પરંતુ એમની પાસે એવો સંપર્ક ન હોવાથી અથવા તો એમની પાસે ડાયરેક્ટલી મોટી કંપનીઓ પાસે પહોંચવા માટેની કોઈ વ્યવસ્થા ન હોવાથી એ લોકો પાછળ પડતા હતા.
હમ જી
હવે છેલ્લા વર્ષોની અંદર મેં એવું જોયું છે કે ઘણા બધા એવા નાના નાના ટેક્સટાઇલના ઉદ્યોગોના લોકો પણ દુનિયાભરના મોટામાં મોટા એક્ઝિબિશનની અંદર જાય છે, પોતાના સ્ટોલ રાખે છે.
હમ
દુનિયાના સૌથી મોટી મોટી બ્રાન્ડ્સ વાળા લોકો એમની પાસે હવે પોતાના કપડાં બનાવડાવે છે. આપણે ત્યાં હજી એ એની અંદર પોતાનો એક ડિઝાઇન પાર્ટ નથી આવી રહ્યો.
જી
ઇનફેક્ટ આ જ વેલ્યુ એડિશનની હવે આપણા લોકોને જરૂર છે. જેટલી જગ્યાએ વેલ્યુ એડિશન થશે ટેક્સટાઇલની આખી ચેઇનમાં, એ વેલ્યુ એડેડ પ્રોડક્ટ્સ ઉપર વધારે ફોકસ આવશે અને તો જ આપણું એક્સપોર્ટ્સ વધશે. અને એ પ્રમાણેની વ્યવસ્થા અત્યારે સરકારની સાથે ટેક્સટાઇલ ઉદ્યોગકારોની જે વાત વાતચીતો ચાલે છે એની અંદર આ વેલ્યુ એડેડ પ્રોડક્ટ્સ માટેનું પેકેજ એ લોકો અપેક્ષા કરી રહ્યા છે અને કદાચ એ અપેક્ષા પૂરી થશે એવું મારી અપેક્ષા પણ છે.
ચોક્કસથી. જે રીતે ધર્મેન્દ્રભાઈ, બ્રિજેશભાઈ, આ બંને દર્શનાબેન જણાવ્યું કે કઈ કઈ એવી આશા અપેક્ષા છે. ખાસ એક મહિલા તરીકે જો વાત કરીએ તો મહિલા ઉદ્યોગ સાહસિકોને કેટલી અપેક્ષાઓ છે, કારણ કે તેમને જો પ્રોત્સાહન મળે, એમએસએમઈ ને લઈને અત્યારે મહિલાઓ ખૂબ જ આગળ વધી રહી છે અને વધુ મહિલાઓ આની સાથે જોડાય તેને માટે શું એવી અપેક્ષાઓ મહિલાઓને રહેશે?
આજે છે ને મહિલાઓની વાત કરું તો ટોટલ એમએસએમઈમાં ટ્વેન્ટી પર્સન્ટ એમએસએમઈ ખાલી મહિલાઓની છે અને એમાં પણ મોટાભાગની જે એમએસએમઈ છે ને સેલ્ફ બુસ્ટેડ કહેવાય ને, કે જેમાં કોઈ ફંડિંગ સપોર્ટ નથી, પોતાના ફંડથી પોતાની સેવિંગથી સ્ટાર્ટ કરેલું હોય, જેમાં ગવર્મેન્ટ સ્કીમ કે લોનોનો લાભ બહુ ઓછો લઈને મહિલાઓ બિઝનેસ કરી રહી છે. તો એને બૂસ્ટ મળે એની માટે સરકારે બહુ સરસ મુદ્રા યોજના અને સ્ટેન્ડ અપ ઇન્ડિયા કર્યું છે. લાસ્ટ ટાઈમ બી ગવર્મેન્ટે, આપણા જે ઓનરેબલ સીતારામન મેડમ છે, એમણે મુદ્રા લોનમાં થોડું સરસ એક્સટેન્શન આપ્યું, જેમાં ત્રણ કેટેગરીમાં વધારે લોનની લિમિટ વધારીને બધું. તો આ વખતે પણ એવું લાગી રહ્યું છે કે મુદ્રા લોન અને સ્ટેન્ડઅપ ઇન્ડિયા માટે કોઈક વધારે બેનિફિટ થાય અથવા તો વધારે સારા ઇન્ટરેસ્ટ રેટ મળે, એની લિમિટ વધે, વધારે સેક્ટરને આવરી લેવાય એવું થઈ શકે. આ સિવાય બીજું એક એવું મને લાગી રહ્યું છે કે વુમન એન્ટરપ્રેન્યોરને ટેક્સ ડિડક્શનમાં બેનિફિટ મળે, કે સપોઝ નવો બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે તો પહેલા પાંચ વર્ષમાં મહિલાઓને ટેક્સમાં બેનિફિટ થાય, આવું કોઈક પગલા ગવર્મેન્ટ લે.
હમ
કે આપણા આજે જેમ તમે વાત કરી કે આપણા મોદી સરે કોન્ફરન્સમાં બી મહિલાઓને પ્રાધાન્ય આપવાની વાત કરી કે સરસ્વતી મહાલક્ષ્મીની વાત કરી, તો એવું લાગી રહ્યું છે કે સરકારનું ફોકસ ચોક્કસપણે મહિલાઓ ઉપર છે, કે જે ઇકોનોમીનો ઇક્વલ કન્ટ્રીબ્યુટર છે, આખા દેશનો, આપણા સમાજ વ્યવસ્થાનો એક ઇક્વલ કન્ટ્રીબ્યુટર છે, પણ બિઝનેસમાં, કોર્પોરેટ વર્લ્ડમાં, ઇકોનોમીમાં પણ ઇક્વલ કન્ટ્રીબ્યુટર થાય એની માટે મહિલા ઉદ્યોગ સાહસિકોને જેટલા બને એટલા ફાયદા સરકાર આપવાની કોશિશ કરશે.
જી
એટલે પહેલા પાંચ વર્ષમાં જો ટેક્સ બેનિફિટ મળે તો ઘણું સારું આવકાર્ય પગલું થાય. એના સિવાય જે મહિલાઓ જોબ કરી રહી છે એમાં પણ એવું થાય છે કે ખાલી એક રિપોર્ટ પ્રમાણે ખાલી ટ્વેલ્વ પર્સન્ટ વુમન જે છે એ ચાઇલ્ડ બર્થ પછી વર્ક જોઈન કરે છે, રીજોઈન કરે છે.
હમ
મોટે ભાગે એમને નાની મોટી એ કર્યા પછી બ્રેક જ લેવી પડે છે અને એ બ્રેક એક બે વર્ષ, ચાર પાંચ વર્ષ કરતા વધીને પછી એમની કેરિયરનું ફૂલ સ્ટોપ આવી જાય છે અથવા તો પાંચ થી દસ વર્ષનું બ્રેક આવી જાય છે.
હમ જી
તો આના માટે બી સરકાર થોડા ઘણા પ્રયત્નો કર્યા છે કે જેમાં ચાઇલ્ડ કેર સપોર્ટ ને આ તે બધું, પણ મેટર્નિટી પછીના જે બેનિફિટ છે, જેમાં વર્ક હોમની ફેસિલિટી હોય, ચાઇલ્ડ કેર સપોર્ટ હોય અથવા તો day care facility at work place, આ બધા કોઈ આવકાર્ય પગલા સરકાર કરશે એવું મને લાગી રહ્યું છે. અને હું ઈચ્છું કે આપણા જે આજે આપણા ઓનરેબલ ફાઇનાન્સ મિનિસ્ટર બી જયારે એક મહિલા છે, તો એમને પણ આ બધી વસ્તુઓનું જીવનમાં ક્યારે ને ક્યારેક ફેસ કરી હશે, તો એ પણ આ વસ્તુને સારી રીતે લઈને મહિલાઓ માટે જે કામકાજી મહિલાઓ છે, એ બિઝનેસમાં હોય કે જોબમાં હોય, ડિફિકલ્ટી બંનેને આવી રહી છે.
હમ હમ
બિઝનેસમાં પણ એ જ લિમિટેશન્સ અને ચેલેન્જીસ છે, તો એમાં ચોક્કસ કંઈક સરકારનો સપોર્ટ રહેશે એવું મને લાગી રહ્યું છે.
જી ચોક્કસ દર્શાબેન, આપણે છેલ્લા કેટલાય સમયથી જોઈએ છે, કારણ કે આ નિર્મલા સીતારમણજીનું આઠમું બજેટ છે. સાત બજેટ આપણે જોયા અને તેમના સરકાર દ્વારા પણ એ પ્રોત્સાહન આપવામાં આવ્યું છે કે મહિલાઓ આગળ આવે અને તેને લઈને ઘણી એવી તેમની દ્વારા જે રજૂઆતો પણ કરવામાં આવી છે.
હા. હમ.
અને અત્યારે આપણે એ પણ જોઈ રહ્યા છે કે કેટલો તફાવત જોવા મળી રહ્યો છે પહેલાની મહિલાઓની પરિસ્થિતિમાં અને અત્યારે, કારણ કે તે અત્યારે ખૂબ જ આગળ વધી રહી છે દરેક ક્ષેત્રમાં.
હમ. અને
બ્રિજેશજી, અર્થતંત્ર છેલ્લા કેટલાય સમયથી ધીમું પડી રહ્યું છે કે શેરબજારમાં અત્યારે મંદીનો જેવો માહોલ છે, તેની અસર કેટલી બજેટમાં જોવા મળી શકે?
એટલે મેં જેમ અગાઉ કહ્યું એ પ્રમાણે કે જે કન્ઝમ્પશન સ્ટોરી આપણી ઇન્ડિયાની છે, કન્ઝમ્પશન સ્ટોરીને પ્રોત્સાહન આપવું ખૂબ જરૂરી છે. એપાર્ટ ફ્રોમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો ડેવલપ કરશે જ તે, સાથે સાથે પ્રાઇવેટ કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ વધારવું જરૂરી છે.
હમ
એ ત્યારે જ વધે કે જ્યારે જે મેન્યુફેક્ચરિંગ યુનિટ છે, જે ઇન્ડસ્ટ્રી છે, એ એની કેપેસિટી યુટિલાઇઝેશન જ્યારે કરી નાખે અને માર્કેટમાં ડિમાન્ડ વધારે હોય, એટલે ડિમાન્ડ બૂસ્ટ કરવી ખૂબ જરૂરી છે. અને ડિમાન્ડ બૂસ્ટ કરવા માટે ટેક્સ રેશનલાઇઝેશન, મતલબ કે કન્ઝ્યુમરના હાથમાં પૈસા બચવા ખૂબ જરૂરી છે. એટલે આ બજેટની અંદર જે અત્યારે ઇકોનોમી સ્લગિશ છે થોડી, જે ઇન્ડસ્ટ્રી થોડી સ્ટ્રગલ કરે છે પોતાની પ્રોફિટેબિલિટીને ગ્રોથ કરાવવા માટે, ગ્રોથ તો થાય જ છે પણ એ ગ્રોથ માર્કેટના એક્સપેક્ટેશન પ્રમાણે નથી થઈ ગયો, એટલે માર્કેટ થોડું નર્વસ છે.
હમ
સાથે સાથે એફઆઈઆઈ પૈસા વિડ્રો કરેલી છે એ પણ રોલ છે, પણ એ કેવું છે કે એ ગ્લોબલ ઇકોનોમી એને બજેટમાં એને એડ્રેસ કરવી થોડી ડિફિકલ્ટ રહેતી હોય છે.
જી
પણ કન્ઝમ્પશન સ્ટોરીને બૂસ્ટ કરવા માટે લોકોના હાથમાં પૈસા બચાવવા પર સરકારનું ડેફિનેટલી આ બજેટમાં ફોકસ રહેવાની સંભાવના છે, કારણ કે તો જ એ કન્ઝમ્પશન સ્ટોરી આગળ વધશે, ડિમાન્ડ વધશે તો ડિમાન્ડ વધશે તો કેપેસિટી યુટિલાઇઝેશન વધશે અને કેપેસિટી યુટિલાઇઝેશન વધશે તો પ્રાઇવેટ કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ શરૂ થશે, જે અત્યારે નથી થઈ રહ્યું. તો એ એ દિશામાં આ બજેટ ડેફિનેટલી એવી વસ્તુઓને લઈને આવશે કે જેનાથી એ દિશામાં પ્રોત્સાહન મળે.
જી ચોક્કસથી. ધર્મેન્દ્રજી, સમયનો અભાવ છે, પરંતુ મહત્વનો સવાલ આપને કરીશ કે જીડીપી ગ્રોથ રેટ જાળવવા માટે સરકાર એવા કયા પગલાં આ બજેટમાં લઈ શકે ખરી?
બેન, મેન્યુફેક્ચરિંગ અને એક્સપોર્ટ સિવાય એનો કોઈ રસ્તો જ નથી. જીડીપી ગ્રોથ કરવો હોય તો દરેક સેક્ટર ઉપર આવવું પડે.
હમ
એમાં એગ્રીકલ્ચર પણ આવી ગયું અને એગ્રીકલ્ચર જ્યારે આપણે બોલીએ છીએ ત્યારે એ ખેતી જ નથી, પરંતુ વન્સ અગેન હું જે શબ્દ વાપરું છું ઘડી ઘડી એ ટેક્સ એ એ દરેકે લેવલ ઉપર વેલ્યુ એડિશન, કેમ કે દુનિયાની અંદર વેલ્યુ એડેડ પ્રોડક્ટ જ જઈ શકે છે અને વેલ્યુ એડેડ પ્રોડક્ટ તમે જેટલી પણ વધારે બનાવીને વેચો એટલી જ વધારે તમારું દરેકે દરેક લેવલ ઉપર ટોટલ ઓવરઓલ જીડીપી તમારું વધવાનું છે.
જી હમ હમ
એક્સપોર્ટ દુનિયાના દરેક ડેવલપ કન્ટ્રીઝનું લેવલ આપણા કરતા ઘણું ઊંચું છે.
જી
આપણે હજી એક્સપોર્ટની અંદર બહુ જ પાછળ છીએ અને ભારતને જો આપણે પાંચ ટ્રિલિયન ઉપર લઈ જવું હોય ને તો એનું બહુ જ મોટું માધ્યમ આપણા દેશમાંથી જેટલું વધારે એક્સપોર્ટ્સ જાય એ હોઈ શકે છે.
હમ
એટલે એક્સપોર્ટ્સ વધે એના માટે થઈને મેન્યુફેક્ચરિંગ આપણે ત્યાં વધવું જ જોઈએ. આપણે ત્યાં સર્વિસ સેક્ટર ઉપર જેટલું અત્યારે વધી રહ્યું છે એ એક ફેઝ છે, પણ એ અલ્ટિમેટલી સર્વિસ સેક્ટર પણ શેના શેના આધારે, તો ક્યાંક પાછળ મેન્યુફેક્ચરિંગ હોવું જોઈએ.
હમ
એઆઈ ની આપણે વાત કરીએ છીએ પણ એઆઈ નો ઉપયોગ કોણ કરશે? મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રી તો કરશે. તો એ મેન્યુફેક્ચરિંગ ની અંદર આપણે જેટલું પણ આગળ વધીશું એટલું વધારે આપણો જીડીપી ગ્રોથ થશે.
જી
બેન બહુ સરસ વાત કરતા હતા એમએસએમઈ માટે સ્ટાર્ટઅપ્સની, તો સ્ટાર્ટઅપ્સની અંદર પણ આપણે જોઈએ, કદાચ એ વધારે એક્સપર્ટ છે એટલે વધારે કહેશે, પણ સ્ટાર્ટઅપ્સમાં પણ જોઈએ તો મેન્યુફેક્ચરિંગ સ્ટાર્ટઅપ્સ હજી આપણે ત્યાં બહુ ઓછા આવે છે, સર્વિસ બેઝડ સ્ટાર્ટઅપ્સ આપણે ત્યાં વધારે આવે છે.
જી
કેમ મેન્યુફેક્ચરિંગ બેઝના સ્ટાર્ટઅપ્સ આપણે વધારી ન શકીએ? કદાચ સરકારે સ્ટાર્ટઅપની અંદર પણ મેન્યુફેક્ચરિંગ સ્ટાર્ટઅપ માટેની વિશેષ પોલિસી બનાવવાની જરૂર છે.
હમ
તો આ બધું ભેગું થાય ત્યારે જીડીપી ગ્રોથ આપણો, હું એવું માનું છું, જે આપણી અપેક્ષા છે એ પ્રમાણે વધી શકે.
જી જી બિલકુલ. જી બિલકુલ, ચોક્કસથી. અને એવી આશા અપેક્ષાઓ ઘણી સંકળાયેલી છે આ બજેટ સાથે. જોવાનું રહેશે કે આ બજેટ જે છે તે કેટલું આશા અપેક્ષાઓ પર ખરું ઉતરે છે અને કેટલું લાભ જે છે ઉદ્યોગ સાહસિકો, મહિલા સાહસિકો અને ખાસ જે છે મધ્યમ વર્ગ તેમને પહોંચે છે. આપ ત્રણે અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપ ત્રણેયનો આભાર.
નમસ્કાર.
ધન્યવાદ.
Thank you, thank you, thank you.
તો બિલકુલ, જે રીતે આપણે જોયું કે બજેટ બે હજાર પચીસ છવ્વીસ માટે જે અપેક્ષાઓ છે, અપેક્ષાઓ ફક્ત મધ્યમ વર્ગની જ નહીં પરંતુ ઉદ્યોગ સાહસિકોની, એગ્રીકલ્ચર ક્ષેત્રે એટલે દરેક સેક્ટરમાં જે અત્યારે અપેક્ષાઓ જોવા મળી રહી છે, હવે તે અપેક્ષાઓ આ બજેટમાં કેટલી પરિપૂર્ણ થાય છે તે આગામી સમયમાં એટલે કે આવતીકાલે જોવા મળશે. હાલ કરંટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.